જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે. અને આજે તો એમાં એવું થયું, હવાર હવારમાંથી 4 વાગ્યાનો વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે. ધીરે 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 વરસે છે અને સ્પીડ વધતી જાય છે. ને આજે આપણે કેવો વરસાદ પડે વિડીયામાં બન્યા રહેજો અને જોવાનું આજ તો ચૂકતા જ નહીં. મને એમ થાય વરસાદ આજ ખાસ પડવો જોઈએ, આવો મારી લાઈફમાં નહીં જોઈએ ને એવો આજ વરસાદ પડશે એવું મને લાગે છે. તો બન્યા રહેજો વિડીયામાં. વાત કરતા હતા આપણી ગાયોને, ગાયો કેટલી હેરાનગતિ થાય ને શું થાય ને, તો એ ઓલો હું કહે ને કે હું ને મારો હરી જાણે, બાકી તો જોજો તો એની હેરાનગતિ તો જોજો. બધું આગળ આગળ જોતા જાજો, અમે બધા આજ કેવા હેરાન થાય ને. તો જો આપણે વરસાદની વાત કરતા હતા ને, જો વરસાદ અત્યારે પડે છે મસ્ત મજાનો, કેમ પણ પાણી પાણી થઈ ગયા જો, પવન સાથ હો વરહે. હું નથી કહેતી આજ કંઈક અનોખો જ વરસવાનો છે. કેવો વરસે મસ્ત મજાનો જો આપણો વરસાદ. આઢિયા ફૂલ આવી ગયા, ખેતરું જો સમસન પાણી પડી ગયું. એક કલાકમાં વરસાદ વરસો, એવો વરસો એવો વરસો, પણ બહાર આય એટલા હો ગરમીથી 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 નાઈ રહ્યા. કમળ ને વેકરાન ફૂલ આવી ગયું ને પાણી પાણી ચારે કોમ. અમારું ખેતર ફૂલ થઈ ગયું છે. અને મારી પાસે છત્રી નથી, વિડીયો ઉતારવાની પરેશાની થાય, નકર તમને પાણી બતાવું. આ બધું ઝાડવા નાડ આવી જાય, મેડીમાંથી આવી છું વિડીયો ઉતારવા. પણ આટલો વરસાદ આવ્યો ને મજા આવી ગઈ ને આપણી ગાયો આટલી હેરાન છે ને, હું તમને હમણાં બતાવું, જોજો તો. ઓહો, હવે વરસાદને કંઈ બંધ રહી જા, આટલી ગાયો હેરાન છે ને વાત જ ના પૂછો. જો આપણી ગાયો જો પાણીમાં ઊભી, જરાય નથી ગમતું એને, જરાય કયો ને તો જરાય નથી ગમતું, પણ શું કરે, હાલાત એવી છે ને વાત જ ન પૂછો. કેમ કે અમારો માયરગને કાંઠે પાણી એવું જાય છે ને, હમણાં બતાવું તમને. ટાબરિયાને વાંધો નથી, પણ તો એ માયરગમાંથી રીઝીને પાણી આવે, ફૂલ સમસન માર્ગ જાય કે ટપુડી કે મન ટપુડી. શું કરો માં, આ તો હેરાન થઈ ગયા ને, બહુ વરસાદ પડ્યો ને. તો આ અમારે માયરગ જાય છે ફૂલ પાણીનો ભરાઈ, તો અહીંયા પાણી રીઝીને આવે તો, અને અહીંથી આમને પાણી જાય ને આ બધું ખેતરુંનું. એમાં એવું છે કે ખેતરમાં ઓટ આવી ગઈ ને એટલે ઓટ ઘેર આવી, એટલે ગાયોને હેરાનગતિ થાય. ખેતરમાં એટલું પાણી આવ્યું, આખું ખેતર ભરાઈ ગયું, ઓટ આવી આપણે ઘરે. કેમ કે આગળ પાણી જઈ શકે એમ નથી અને બહુ વરસાદ પડ્યો ને આજનો વરસાદ જ કંઈક અનોખો વરસો, મન મૂકીને વરસો. અને આટલો ટાઈમથી આ ગરમી હતી ને, હવે શિયાળામાં ટાઈટ તો પડી નથી, એટલે બહુ ગરમી હતી.
હવે વરસાદે હે ને મન મૂકીને વેર્યા કા દુર્ગા, દુર્ગા માટે દુર્ગાને જરા હેરાનગતિ છે ફૂલ, થોડીક નહીં ફૂલ જોતો, કેમ કે આ મારેકનું પાણી છે ને રીજીને અહીંયા આવે નીચેથી, તો એ તો હું સફાઈને બધું કરી દઈ. વરસાદ વયો જાય અત્યારે પડે જ છે હજી, પણ થોડોક ઓછો. અને હા, આપણે ભગવાનને જો કોથળી વેરાવી દીધી છે. બન્યા રહેજો વિડીયામાં, હું તમને હેન વરસાદ બંધ થઈ જાય ને એટલે અમારા કાઢિયા ને પુલિયા ને આ ને તે બધું બતાવી. ટાઈમ મળશે તો. આ જો આને હે ને પહેલાં તો આની વ્યવસ્થા હું આટલી બધી કરીને બેહાડી, પેલા આખી રાતમાં બેઠ્યું નથી. એકવાર તો હું બેહાડી લઉં ને તોય મારા મનને શાંતિ થાય. એક વખત ખવડાવી જ લીધું. પાછા એ દર્શન પપ્પા હજી આવ્યા નથી, એ આવી ગયા હોત ને તો મારે એટલી હેરાનગતિ ના થાય. એકલીને બધું સાચવવાનું, વરસાદને ડર લાગે, વીજળી ઝબકે ને ડર લાગે, એના જેવું. હા, સાચી વાત થયું. બન્યા રહેજો વિડીયામાં. તો વાત કરીએ આપણે વરસાદને, તો વરસાદ એટલો બધો વરસ્યો ને વાત જ ના પૂછો. હા, જળ બંબાકાર વર્યો. આવો વરસાદ મારી લાઈફમાં મેં પહેલી વાર જોયો, કેમ કે પહેલો વરસાદ એટલો વર્યો ને, નકર શું હોય કે તરાવડા ને આ તે ભરાઈને પછી આપણે ઘરે પાણી આવી શકે. આ તો પરબારું પાણી આવ્યું ને એટલે આપણે એમ થાય કે આ શું આવ્યું. તો આપણી ગાયો અત્યારે આને ગોમતીને આટલી ટાઢ પડી હતી ને વાત જ ના પૂછો. અટાણે અહીં બાંધી અને ભૂકો નાખી દીધો છે અને બંસીને એમાં પણ ભૂકો નાખી દીધો છે. ખાય ને જે બગાડ કરવો એ કરે ને પછી એના માથે બેસી જાહે. અને આપણી ગોપી તો જો એને નાખ્યો તો ભૂકો અને એના માથે બેસી ગઈ. અને આપણો રામ પણ બેઠો છે, એને પણ વ્યવસ્થા સારી કરી દીધી હતી. પણ એ ટાબરિયા શું કરે ખબર, હાયલા જ રહે, એક પછી એક હાયલું જ રહે. અને આપણી ગૌરી મસ્ત મજાની બેઠી છે, ગોરલ ને જમનાનાથ બેઠા. અને રાતના 4 વાગ્યાનો ઠમ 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 વરસતો હતો. અને એમાંય જો 2 કલાક જે વરસાદે દીધું ને, ઓહો, વાત જ ના પૂછો. 2 કલાક તો એટલો પડ્યો ને આમાં ક્યાંય પાણી નતા માતા હાવ. ને હું તો પછી કેમેરો લઈને બહાર નહોતી નીકળી. અને આપણી મસ્ત મજાની ધુવાડી રાખી, કેમ કે ગાયોને પરેશાની કરે માખીઓ. તો જો આ બંસીને જો કેવું પરેશાની કરે, અહીં નથી ને તો આ જોતો બંસી અંદર આવી જા, જોતો આ ઢેફા ઉગલે, હા ટણકા ઉપડી જાય મોટા મોટા. અને આને એવી ટાઈટ પડી હતી, એવી ટાઈટ પડતી હતી ને હે તે હા બિચારી માંડ માંડ પછી હે ને ટોવા એટલે શું કહેવાય આને લુઈને પછી કોથરા ઓઢાડ્યા ને બધું એવું કામ કર્યું. અને હું તો આટલી હેરાનગતિમાં એકલા સંભાળવું બહુ મુશ્કેલી થઈ પડે ને મારે પાછું એકલું જ સંભાળવાનું વધારે વારો આવે. તો આપણી જમનાએ સવારે માખને ઓલે આપણે દોવા નહોતું દીધું, કેમ કે માખી ઓટલી હતી ને તે આમ પછી હેને થોડીક દોઈને રેવા દીધી, રામને ધવરાવી દીધો ને તી છતાંય અટાણે જમના ઉતાવળી થાય છે. ગબુ તો એને પણ દોવાની છે ને ગોરલને ને એક હજી થોડોક ભૂકો નાખ દે ને તો એ પણ અહીંયા બેસી જાય. તો અમારો વરસાદ હું તમને હમણાં બતાવું કેવો લાગે, જરાક કહેજો અમને. વરસાદ વરહીને વયો ગયો અને ઝરમર ઝરમર હજી વરસે છે ને તો કાં સુધી વરસે ને. જો માર્ગ આપણો ફૂલ આવે હો ને, આપણા માર્ગમાં પાણી એવું આવે ને આપણા ખેતરમાંથી પણ જાય છે ને આમનામ સીધું સીધું પાણી જાય છે ને વાં ભરાણું ને વાં જો હાવ તરાવ ભરાઈ ગયા ને છેક ચાહલાણા સુધી. કલ્યાણપુર એમેઝિંગમાં આવ્યો છે દ્રશ્ય, એ અમારો વાડીનો જ છે. જે આપણે કલ્યાણપુર એમેઝિંગમાં જે દ્રશ્ય આવ્યું ને એ અહીંનું જ છે. આ નાયડાધારનું જો, નાયડાધાર જળબંબાકાર છેક રોડ હું આમ નામ છે. અમારે આ બધું આડું આવી જાય અને હજી ઠમઠમ વરસાદ વરસે છે. જળબંબાકાર દેખાડું જો, પાણી પાણી હો. ને આપણો માયરક જો ભર્યો અને અહીંયા કમેન્ટ ને વિકરો ને જાય ને આમ નામ જાહે ચાહલાણામાં. અમારે જ્યાં બધે પાણી છે, રોડ સુધી દેખાતું હોય તો. બહુ વરસાદ વૈર હો, ખાલી 2 કલાક બહુ વૈર હો, બાકી ઠમ ઠમ તો રાતના 4 વાગ્યાનો ચાલુ છે. આવો પેલો વરસાદ વરહ્યો ને એ તો મેં મારા લાઈફમાં એમ થાય પહેલી વાર જોયો હે. કેમ કે વરસાદ વરસતો હોય પણ છેલ્લે છેલ્લે વરસે એટલે પાણી બહુ દેખાય. આ તો પહેલી વારમાં આટલું પાણી દેખાયું. તો દ્રાક્ષ ખીલી જો. અરે અરે, જમાન બેહી ગયા જો. હવે એક ગોરલ બેહી જાય ને, રામે પણ બેઠો છે, ગોપી બેઠી છે અને બે બે જણા નથી બેઠા. ગોરલ ને હાલો છે ને થોડોક ભૂકો નાખ દઉં તો એ પણ બેહી જાય. બંસી પણ બેહી જાય, બધા બેહી જાય. થોડાક આરામ કરી લઈએ, 4 વાગ્યાના ઊભા. બહુ છે ને તકલીફ વાળું છે ગાયોને. વરસાદ એટલો પડ્યો ને વાત જ ના પૂછો, આમ બધું થઈ ગયું હતું ભરપર, ભરચક થઈ ગયું હતું ભરચક. જમા અને ધુવાડી જો કરી દીધી ને માખ્યું ને બધું વયું જાય. લા ગયું તું બી થઈ ગઈ. ઠમ ઠમ વરહે હજી. જમા લાડ કરાવે ગોરલ પાસે. જમા શું તો મજા આવે. અહીંયા તો કુન હોય, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો અહીં કોણ છે. હા હા, આવા બકવાસ માણસ તમે ક્યાંય જિંદગીમાં નહીં જોયો હોય. તો જો આવી રીતના આપણે કંઈક વરસાદ વરહ્યો છે આપણા ગામમાં અને બહુ સારો થઈ ગયો વરસાદ ને ભાઈ ને બેન એ સ્કૂલે પૂગી ગયા ને એના પપ્પા ન આવ્યા આજે. અને કાલે આજ બેહીએ તો કાલે પૂગ્યા છે, ખંભાળી ઉતરશે. તો આજે વરસાદ બહુ હતો ને મેં પાછો કોલ કર્યો નથી. અને તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો એ જરા કોમેન્ટ કરજો અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે જીકતા લાઈક કરજો અને શેર કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલને. તો કાલે આપણે પાછા નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.